જાહેર થશે ગુજરાત કોંગ્રેસ ઉમેદવારોની યાદી. બાકીની સાત બેઠક પર કોંગ્રેસ ઉમેદવારના નામ જાહેર કરશે. જૂનાગઢ, સુરેન્દ્રનગર, રાજકોટ બેઠક પર નામ થશે જાહેર. મહેસાણા, અમદાવાદ પૂર્વ, વડોદરા બેઠક પર નામ જાહેર થશે. નવસારી બેઠક પર ઉમેદવારનું નામ જાહેર થશે. તો મુકુલ વાસનિકની બેઠક પહેલા કોકડું ઉકેલાઈ જશે. તો બાકીની તમામ બેઠકો પર આજે ઉમેદવારોના નામની જાહેરાત. મહેસાણા, અમદાવાદ પૂર્વ, વડોદરા, નવસારી બેઠક પર ઉમેદવારોનું નામ જાહેર થઈ શકે છે. સાત બેઠક પર ગૂંચવાયેલું કોકડું આજે ખુલશે. જુનાગઢ, સુરેન્દ્રનગર, રાજકોટ, મહેસાણા, અમદાવાદ પૂર્વ, વડોદરા બેઠક પર જાહેર થશે નામ. તો ચૂંટણીની જાહેરાત છતાં ગુજરાતમાં કોંગ્રેસના ઉમેદવારોના નામ બાકી છે. સૌરાષ્ટ્રની ત્રણ સહિત સાત બેઠક પર કોકડું ગૂંચવાયેલું છે. કોંગ્રેસે સાત બેઠકો પર હજુ પણ ઉમેદવાર જાહેર નથી કર્યા. સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢમાં ઉમેદવાર જાહેર નથી કર્યા. વડોદરા અને અમદાવાદ પૂર્વમાં ઉમેદવાર જાહેર નથી કર્યા. નવસારીમાં કોંગ્રેસે ઉમેદવાર જાહેર નથી કર્યા. કોંગ્રેસની સીઈસી બેઠકમાં ઉમેદવારોના નામ પર મહોર લાગશે. આજે કોંગ્રેસની સીઈસી બેઠક મળશે. સુરેન્દ્રનગરમાં પૂંજાભાઈ વંશ અથવા ઋત્વિક મકવાણાનું નામ ચર્ચામાં છે. મહેસાણામાં પાટીદાર વર્સિસ ઠાકોરનો જંગ જોવા મળે તેવી શક્યતા છે. તો મહેસાણામાં ભરતજી ઠાકોર અથવા રણજીત ઠાકોરના નામની ચર્ચા છે. પરેશ ધાનાણીએ રાજકોટથી ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. તો રાજકોટ બેઠક પર હજુ પણ કોંગ્રેસમાં પેચ ફસાયો છે. રાજકોટમાં હિતેશ વોરા, ઇન્દ્રનીલ રાજગુરુનું નામ આગળ ચાલી રહ્યું છે. જુનાગઢમાં હીરાબાઈ જોટવા અથવા જલ્પાબેન ચુડાસમાનું નામ આગળ. તો નવસારીમાં પરપ્રાંતીયની પસંદગી પર ચર્ચા ચાલી રહી છે. વડોદરા જશપાલસિંહ પઢિયાર અને ચંદ્રકાંત શ્રીવાસ્તવનું નામ ચર્ચામાં છે. અમદાવાદ પૂર્વથી પાટીદાર સમાજે ટિકિટની માંગ કરી છે. તો આખરે કોંગ્રેસનું ગુજવાયેલું કોકડું ઉકેલાશે અને તમામ નામોની જાહેરાત થશે, તેને લઈને જ વાત કરીશું. અમારી સાથે રાજકોટથી ગૌરવ જોડાઈ ગયા છે, અર્પણ જોડાયા છે અમદાવાદથી. અને જો વાત કરવામાં આવે તો કઈ બેઠક પર કોના નામની ચર્ચા છે સૌ જાણે છે, પરંતુ હવે આખરે કોના નામ પર મહોર વાગશે તે સૌથી મહત્વનું છે. અર્પણ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ સાતે સાત બેઠક એવી છે કે જ્યાં હજુ પણ નામ જાહેર નથી કરી શકી કોંગ્રેસ. ક્યાંક નામ જાહેર કરવા જતા તેમને રિપીટ થિયરી કરવી પડી શકે છે, ક્યાંક વિરોધ છે, કોઈએ ઇનકાર કરી દીધો છે. આખે આખું આ હવે ગણિત શું છે અને કયા નામ પર મોહર મારવામાં આવી શકે છે?
ખ્યાતિ, હાલ તો કોંગ્રેસની પરિસ્થિતિ એક શાંતા તે તૂટે તેવી જોવા મળી રહી છે, કારણ કે કેટલીક બેઠકો એવી છે કે તેના ઉપર હજી ઉમેદવાર નથી મળી રહ્યા. કેટલીક બેઠક એવી છે કે જેના પર કોંગ્રેસે ઉમેદવાર જાહેર કરી દીધા હતા, પરંતુ તે ઉમેદવારે હવે ચૂંટણી ન લડવાની ઈચ્છા દર્શાવી છે. સૌપ્રથમ આપણે અમદાવાદ પૂર્વની બેઠક માટે જોયું કે રોહન ગુપ્તાનું નામ જાહેર થયું હતું અને પરંતુ તે બાદ તેમને પોતાના પિતાની માંદગીનું કારણ આગળ ધણી અને ચૂંટણી લડવાની અનિચ્છા વ્યક્ત કરી હતી અને તે બાદ તેમને કોંગ્રેસમાંથી રાજીનામું પણ આપ્યું. રાજકોટ બેઠક માટે કોંગ્રેસે પરેશ ધાનાણીના નામની જાહેરાત કરી હતી, પરંતુ હવે તેઓ પણ મના ના કહી રહ્યા છે. તો બીજા ટોટલ આજના તબક્કે સાત બેઠક હજી એવી છે કે જેના ઉપર કોંગ્રેસે લોકસભા બેઠક માટેના પોતાના ઉમેદવાર જાહેર કરવાના બાકી છે અને તેમાં પણ કોંગ્રેસમાં આંતરિક ખેંચતાણ એટલી બધી છે કે હજી કોઈ એક ચોક્કસ નામ ઉપર સર્વસંમતિ નથી સધાઈ રહી. આજે પણ Congress વર્ક કોંગ્રેસની જે ઇલેક્શન કમિશનની બેઠક છે, સીઈસીની જે બેઠક કહેવાય છે, તેનામાં વર્ચ્યુઅલ માધ્યમથી ગુજરાત કોંગ્રેસના જે નેતાઓ છે, આગેવાનો છે તે જોડાવાના છે અને પૂરેપૂરી સંભાવનાઓ છે કે આજે કોંગ્રેસની જે યાદી જાહેર થશે તેનામાં સાતે બેઠકો અને આ ઉપરાંત ગુજરાતની જે પાંચ વિધાનસભાની બેઠકો કે જેના ઉપર પેટા ચૂંટણી યોજાવાની છે તેના નામ પણ જાહેરાત થઈ જશે. એટલે હાલ રાહ જોવાઈ રહી છે કે Congress સત્તાવાર આજની યાદી જાહેર કરે, જેથી કરીને હાલમાં કોંગ્રેસમાં જે આ લોકસભાની સાત અને વિધાનસભાની પેટા ચૂંટણી માટેની જે પાંચ બેઠકોના નામનું કોકડું ગૂંચવાયેલું છે ક્યાંક તેનો ઉકેલ આવે. જોવાનું એ રહે છે કે કોંગ્રેસનું જે કેન્દ્રીય મોવડી મંડળ છે, ગુજરાતના નેતાઓ છે, કયા નામ ઉપર સર્વસંમતિ સાધે છે અથવા તો કોના નામ ઉપર કઈ બાજુએથી ચોક્કસ મહોર વાગે છે. ખ્યાતિ.
હા, બિલકુલ જોડાયેલા રહેજો. ગૌરવ પણ આપણી સાથે જોડાયા છે. ગૌરવ, જો વાત કરવામાં આવે રાજકોટ બેઠકની, પરેશ ધાનાણીએ સ્પષ્ટ ના કરી દીધી અને હવે ત્યાં કોના નામ પર મોહર વાગી શકે તેવી પૂરેપૂરી શક્યતા જોવાઈ રહી છે.
ચોક્કસ જ સૌરાષ્ટ્રની જે ત્રણ બેઠકો છે કે તેમાં રાજકોટ, જુનાગઢ અને સુરેન્દ્રનગર, આ ત્રણેય બેઠકો પર કોકડું છે તે કોંગ્રેસનું ગૂંચવાયું છે. આજે જે રીતના સીઈસીની બેઠક છે તે કોંગ્રેસની મળી છે અને ખાસ કરીને આ બેઠકની અંદર આ કોકડું છે તે એનો ઉકેલ છે તે આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. રાજકોટ બેઠકની વાત કરીએ તો રાજકોટ બેઠક પર હિતેશ વોરા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને વિક્રમ સોરાણી આ ત્રણ નામ છે તે અત્યારે ચર્ચામાં ચાલી રહ્યા છે. તેમાં હિતેશ વોરાને ફાઇનલ કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે, કારણ કે ભાજપના ઉમેદવાર કડવા પાટીદાર એવા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને જ્યારે મેદાને ઉતાર્યા છે ત્યારે Congress છે તે લેવા પાટીદાર હિતેશ વોરાને મેદાને ઉતારી અને કડવા અને લેવાનું સમીકરણ છે તે બેસાડે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. સાથે જ જુનાગઢની જે બેઠક છે કે તેના પર ભાજપ દ્વારા જે કહી શકાય કે સાંસદ રાજેશ ચુડાસમા છે કે તેમને જ રિપીટ છે તે કરવામાં આવી છે. તેઓ કોળી સમાજમાંથી આવે છે, જ્યારે Congress જે ઓબીસી ઉમેદવાર એટલે કે હીરા જોટવાનું નામ છે તે અત્યારે ચાલી રહ્યું છે. હીરા જોટવા આહિર સમાજમાંથી આવે છે. જો હીરા જોટવાને ટિકિટ ન આપવામાં આવે તો વિમલ ચુડાસમાના પત્નીને ટિકિટ આપવામાં આવે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. તો કોળી વર્સિસ કોળીનો જંગ છે તે જુનાગઢ ની જે લોકસભાની બેઠક છે તેના પર જોવા મળી શકે છે. સુરેન્દ્રનગરની જે બેઠક છે તેના પર સોમા ગાંડાનું નામ છે તે અત્યારે ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યું છે. સાથે જ ઋત્વિક મકવાણા કે તેમનું નામ પણ ચર્ચામાં ચાલી રહ્યું છે.
સુરેન્દ્રનગર બેઠક પર કોળી મતદારો છે તે સૌથી વધારે મતદારો છે ને તેના પર કોળી સમાજમાંથી ટિકિટ આપવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. જોકે કોંગ્રેસની વાત એવી છે કે જે પણ ઉમેદવારના નામ જાહેર કરવામાં આવે છે કે તેઓ ચૂંટણી છે તે લડવી નથી તે પ્રકારની ઈચ્છાઓ છે તે દર્શાવી રહ્યા છે. તેની પાછળના કારણની વાત કરવામાં આવે તો તમામ જે ઉમેદવારો જેના પણ નામ જાહેર કરવામાં આવ્યા, જેઓએ અનિચ્છા દર્શાવી છે, તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે તેમની પાસે આર્થિક રીતે તેઓ સદ્ધર નથી અને તેને કારણે જ તેઓ ચૂંટણી છે તે લડવા ઈચ્છી નથી રહ્યા. સાથે જ જે રીતના આજે Congress દ્વારા મીડિયા કોર્ડિનેટરની નિમણૂક કરવામાં આવી છે, તેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં નિદત બારોટની જે જવાબદારી સોંપવામાં આવી છે, એટલે કે ક્યાંક Congress છે તે આજે આ તેમના ઉમેદવારો છે તે નામ જાહેર કરે તેવી પૂરેપૂરી સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની જે તમામ જે બેઠકો છે તેના પર સમીકરણોને ખાસ ધ્યાનમાં રાખીને Congress છે તે ઉમેદવારને મેદાને ઉતારે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. જી
બિલકુલ, આપ જોડાયેલા રહેજો. રવિ પાસે જઈશું, વાત વડોદરાની કરીશું. વડોદરામાં જે બે નામ છે, જશપાલસિંહ પઢિયાર અને ચંદ્રકાંત શ્રીવાસ્તવનું નામ ચર્ચામાં ચાલી રહ્યું છે. ત્યારે રવિ, આ બંનેના નામમાંથી કયા નામ પર મોહર વાગી શકે? એક તરફ ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહ્યું છે કે પહેલા રંજનબેન અને ત્યારબાદ ડોક્ટરને ટિકિટ અપાતા જ અત્યારે ડોક્ટર જોશીનો વિરોધ પણ ક્યાંક થઈ રહ્યો છે. તેની સામે હવે Congress આ બંનેમાંથી કયું નામ પર મોહર મારી શકે છે?
બિલકુલ, વાત કરવામાં આવે તો વડોદરા લોકસભા બેઠક પર હજુ સુધી કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર નથી કર્યા અને અનેક લોકોના નામ વડોદરા લોકસભા બેઠકમાં ચાલી રહ્યા છે, પરંતુ જે બે મુખ્ય નામ તમે કહ્યા, ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને જસપાલસિંહ પઢિયાર, આ બંનેના નામ પર હાઈકમાન્ડ દ્વારા ગંભીરતાથી વિચારણા કરવામાં આવી રહ્યો છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવે તો ચૂંટણી લડવાની ના પાડી દીધી છે ચોખ્ખી અને તેમણે કીધું છે કે તેમને ચૂંટણી લડવામાં અત્યારે કોઈ રસ નથી. જ્યારે જસપાલસિંહ પઢિયારને જે હાઈકમાન્ડ છે તે સમજાવી રહ્યું છે કે તેઓ ચૂંટણી લડે, પરંતુ જસપાલસિંહ પઢિયારમાં આખો મામલો એવો છે કે જસપાલસિંહ પઢિયાર મૂળ પાદરાના છે અને જે પાદરા તાલુકો છોટાઉદેપુર વિધાનસભા લોકસભા બેઠકમાં આવે છે અને વડોદરા લોકસભા બેઠકમાં નથી આવતું, એટલે ક્યાંક ને ક્યાંક બહારી ઉમેદવારનો ટેગ તેમના પર લાગી શકે છે અને તેના કારણે તેઓ પણ લડવું કે ન લડવું તે પ્રકારની સ્થિતિમાં છે. પરંતુ તેમને પણ જે અમારા સૂત્રો કર્યા છે કોંગ્રેસના કે તેમને પણ હાઈકમાન્ડને સ્પષ્ટ કહી દીધું છે કે તેઓ પણ ચૂંટણી લડવા નથી માંગતા. જો જસપાલસિંહ પઢિયાર ચૂંટણી લડવા ઈચ્છુક હોય તો કાલે જ હાઈકમાન્ડ વડોદરા બેઠક પર તેમનું નામ જાહેર કરવા માટે પણ તૈયાર છે, પરંતુ તેઓ પોતાની તૈયારી નથી બતાવી રહ્યા. તેમને ચૂંટણી લડવાની તેમને પણ ના પાડી દીધી છે. એટલે કહી શકાય કે વડોદરા લોકસભા બેઠક પર જે કદ્દાવર નેતા છે વડોદરાના કોંગ્રેસના, તેઓ ચૂંટણી લડવા નથી માંગતા. બીજી તરફ શહેર Congress પ્રમુખ ઋત્વિજ જોશી, ગુણવંત પરમાર અને ભીખાભાઈ રબારીએ પણ કોંગ્રેસમાંથી ટિકિટ માંગી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યાં સમીકરણો સેટ નથી થઈ રહ્યા, કારણ કે ડૉક્ટર હેમાંગ જોશી એક નવો ચહેરો છે, એન્ટી ઇન્કમ્બન્સી તેના વિરુદ્ધમાં નથી અને નવો ચહેરાની સાથે સાથે શિક્ષિત ચહેરો હોવાના નાતે તેની સામે તેને પડકાર ફેંકી શકે તેવો ઉમેદવાર Congress શોધી રહી છે, પરંતુ હજુ સુધી તેમને નથી મળ્યો. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે Congress કોને ટિકિટ આપશે? જસપાલસિંહ પઢિયારને શું મનાવી લેવામાં આવશે કે પછી ઋત્વિજ જોશી કે પછી ગુણવંત પરમાર કે પછી ભીખાભાઈ રબારી? આ ચાર નામમાંથી કોઈ એક નામ નામ વડોદરા લોકસભા બેઠક પર Congress જાહેર કરી શકે છે અને તેમાં પણ જસપાલસિંહ પઢિયારનું નામ મોખરે છે, પરંતુ તેમને ચૂંટણી લડવાની ના પાડી દીધી છે હાઈકમાન્ડને. એટલે ક્યાંક ને ક્યાંક Congress એ જ અસમંજસ સ્થિતિમાં છે કે વડોદરા જે બેઠક છે એ બીજેપીની સૌથી સેફેસ્ટ સીટ છે. અહીંયા જીતવું Congress માટે ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ ઉમેદવારને ફાઇટ આપી શકે, ટક્કર આપી શકે, એક માહોલ ચૂંટણીનો ઊભો કરી શકે તેવા ઉમેદવારની Congress જે છે શોધખોળ કરી રહી છે. જી.
બિલકુલ, આપ તમામનો